સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે ચેનલમાં જોઈ શકો છો વિડીયોમાં આજે ઉમા કંપનીનું થ્રેશર વેચાવા માટે આવેલું છે. ઉમા ઇન્ડસ્ટ્રીઝે બનાવેલું થ્રેશર ભાઈને વેચવાનું છે. સારી કન્ડિશનમાં અને સાચવેલી કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ તમને થ્રેશર જોવા મળી જશે. તો વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને થ્રેશરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમારા આવા બીજા વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી થ્રેશરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. મોડેલ, કિંમત, જોવા ક્યાં મળે તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. વાત કરીએ થ્રેશરની તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો થ્રેશર એકદમ સાચવેલી કન્ડિશનમાં થ્રેશર છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અને ત્રેવીસનું. જે તમે વિડીયોમાં થ્રેશર જોઈ રહ્યા છો બે હજાર અને ત્રેવીસનું થ્રેશર તમને જોવા મળશે. ઓછી સિઝન વાપરેલું છે. તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો થ્રેશર અત્યારે ચાલી રહ્યું છે, એકદમ સારી કન્ડિશનમાં છે. અને બાકી તમે જે વિડીયોમાં થ્રેશરની કન્ડિશન જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં થ્રેશર તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. અત્યારે હાલમાં થ્રેશર ચાલી જ રહ્યું છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ભાઈ એકદમ સાચવેલું છે. બે હજાર અને ત્રેવીસનું મોડલ છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને એંસી હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર થ્રેશર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત અંદાજિત રાખેલી છે. અત્યારે જીરામાં થ્રેશર ચાલી રહ્યું છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે એક લાખ એંસી હજાર કિંમત રાખેલી છે, અંદાજે રાખેલી છે, ફેરફાર થઈ જશે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સાચવેલી કન્ડિશનમાં થ્રેશર તમને જોવા મળશે. અત્યારે જીરામાં થ્રેશર ચાલી રહ્યું છે. બાકી તો કન્ડિશન તમે જોઈ શકો છો. બંને ટાયર એકદમ સારા. ઉમા ઇન્ડસ્ટ્રીઝનું થ્રેશર તમને વિડીયોમાં જોવા મળી જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ જામદેવળિયા, કલ્યાણપુર તાલુકામાં તમને સુમતભાઈ પાસે આ થ્રેશર જોવા મળશે. કલ્યાણપુર તાલુકામાં થ્રેશર તમને જોવા મળી જશે. થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને થ્રેશર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે તેના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી થ્રેશર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો થ્રેશરના ઓનર સુમતભાઈ આહિરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.